છોકરાને ઢોકળા ખાવા કા કોઈ છે ને કાંઈ વસ્તુ દે ને એટલે એ નહીં લેવાનું.
દેહની હળદર હાલે હો.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં ને મજામાં જ છે. તો સ્વાગત છે તમારું Vasan Naresh Vlogsમાં. બધાને જય માતાજી. તો આપણે તમને નિખિલને લેવા જાય છે અને બ્લોક કરી દીધો છે આપણે ત્યાંથી જ ચાલુ. અને તો આપણે નિખિલને લઈ આવી, રસોઈ બનાવવાની બાકી હોય ને ફટાફટ લઈ આવું અને પછી રસોઈ બનાવવા મળે. તો કન્ટિન્યુ વીડિયો બનાવ્યો. આપણે તો પૂગી ગયા છે રોડના કાંઠે. શું લેવું છે નિખિલ તારે? ભાગ લેવો સારું. ઓલા દાદાએ ગાજર દેતા કેમ ન લીધું? મેં ના પાડી એટલે મેં ના પાડી છે. કોઈ છે ને કાંઈ વસ્તુ દે ને એટલે એ નહીં લેવાનું, એટલે નિખિલે ન લીધું. કા નિખિલ? સરસ હો નિખિલ, સારું કહેવાય તે ન લીધું, નકર લઈ લે. એટલે આપણે ગમે એ વસ્તુ આપે ને કોઈ નહીં લેવાનું હો. હા હાલો નિખિલ, સાસ લઈ લીધી હો, લઈ લીધી ને સાસ? હાલો અમે નિખિલે સાસ લઈ લીધી છે અને હવે જાય છે. ખુશીબેન વાટ જોઈને બેઠા છે કે મમ્મી કાંક ભાગ લાવશે, મમ્મી કાંક ભાગ લાવશે. કાંઈ નહીં, ધાણા વાળા તો અહીંયા આવ્યો રિક્ષા, મેં ત્યાંથી ધાણા લઈ લીધા. લો ધાણા લઈ લીધા. સરસ મજાનું ઘેર પૂગી ગયા છે ને રાંધવાનો ટાઈમ થઈ ગયો હતો ને, કાંદા હમણી નાખ્યા છે. અને આ છે ને, હા હા ચણાની દાળ છે ને મેં કરાવી એટલે એમાં વધી હોય ને દાળ છે કાળા, એટલે એ વીણ વીણ મેં પલાળી દીધા મસ્તીના, એટલે તો મસ્તીના પલળી ગયા છે. અચાનક છે ને ડુંગળી સુધારીને તો રોવા આવી ગયું. જો નાંગું આવી ગયું. ખુશી કે છે મમ્મી લાવી હું તને લસણ વાળી ચટણી કરી દઉં, પણ આપણે થોડી એને કહેવાય, ખુશી ન આવડે હજી. અને આ બધું લસણ ફોલી નાખ્યું છે, થઈ ગયું મસ્ત. હાલો શાક વઘાર નાખો ને થોડીક કોરડ કરી નાખો.
તો મારા પપ્પા ખાવા બેસી ગયા જો.
હા હાલો જમવા ફેમિલી, એટલે ખુશી હાથ કરે. હાલો કાર્તિકભાઈ જમવા.
હાલો બપોરા કરવા.
હા અને આમ તો હળદર તો હજી દેહની હળદર હાલે હો.
હમ દેહની હળદર અને આપણે તો કોરડ બનાવી છે મસ્તની.
હા
કા ને
ચાલો ફેમિલી જમવા, યુટ્યુબ ફેમિલી.
હા હા ખુશી કા કે છે, ખુશી કા કે શું ખુશી?
હું
હે ખાવા રોટલા ખાવા હાલો, લ્યો રોટલા ખાવા હાલો. સમજો મારા મામાના ઘરની હળદર છે, કેવી લાગે?
તું એમ કે હાલો હળદર છે, આ
ઘરની છે, ઘરમાં પાકે એટલે મસ્ત મજા જ આવે ખાવાની.
મસ્ત છે.
કા
હમ
મીઠું નાખું અને કેટલું મીઠું નાખું બોલો? નકરું મીઠું નાખું
હું કઈ કાર્તિક
શિયાળામાં બહુ મજા આવે ખાવાની.
છે. આ તું ક્યાં હળદર ખાશો?
હાલ બે જા ખાવા, તો બે જા ખાવા.
કાર્તિક એમ કે હળદર, પણ હળદર કાંઈ નથી ખાતો, ખોટું બોલે. જો
હા
તીખું મને તીખી લાગે હળદર, મને તીખી લાગે હળદર.
હે તીખી ન લાગે, મજા આવે. કોરી નાખું પછી કે મને નાખ. કાંઈ હાલો વીડિયો બનાવ્યો બપોરા કરી લેવી. કા
રાણ ખાવું છે જો. અને આ સાફ કરી જો નહીં તું?
મારે પૂરું થઈ ગયું. બે વખત લીધું, બે વખત તો લીધું.
હે બે વખત લીધો. હા તો આ ખુશી તો બધું ખાવા દે સ્વાદ આમ તો બધું લીંબુ નો બધું ખા.
આ ત્રણમી વખત લે.
હાલ હાલ કાર્તિક, તારે ખાવાનું બેટા?
ખાઈ લીધું મેં.
બસ સરસ, હાલો તે ચાલો યુટ્યુબ ફેમિલી જમવા.
હા હા.
તો હવે છે ને આપણે મસ્ત ના નવરા થઈ ગયા છે ને, એટલે વાગી ગયા છે છ. આ શીકું ખામાં ખુશી શીખ ખાય છે. અને મારે છે ને આવડા બધું કામ ચાલુ છે, દાળનું ને હમી કરવાનું. જો એટલી દાળ હમી કરી છે અને આમાં ફોફા છે એટલે ઝાટકવાની છે ને કોક કોક દાણા હજી છે. અને આમાં તો બહુ છે ફેમિલી, જો આ તો બહુ ઝાઝી બાકી છે. જો બધી દાળ હતી ને બધી મેં શેણા હતા ને એને બધી મેં દાળ કરી નાખી છે. એટલે નરેશ એમ કહેતા હતા દાળ હળી શેણા હળી જાય એટલે તો દાળ કરાવી નાખ. તો મેં કાંઈ નહીં, હાલો દાળ કરાવી નાખો. એટલે પાંચ કિલાના હતા ને પાંચ કિલાના દાળ કરી નાખી.
ખાવું આમ ના.
હે તો લાવો જોવા દે મને. આ બોલ પેન હોય ને એ ખુશી રહેવા નથી દેતી ને ભાંગી નાખે છે. આ કાર્તિકભાઈની છે, કોની છે?
મારી છે, મારી છે.
હે
મને પાટી લો.
હાલો ફટાફટ માથું વળી દઉં તમને. જો સહી સહી કરી નાખ્યું, જો સહી વાળા બગાડ્યા કપડાં. જો જો હાથ હોય તે આમ કહેતા હાથ જોતો. હાલો ફટાફટ તૈયાર કરી દઉં ખુશીને, માથું વળીને રેડી થઈ ગઈ છે.
મમ્મી મને પાટી દે ના પાટી.
પાટીમાં ન લખવાનું, એ શું બુકમાં લખવાનું છે.
નોય મને પાટી દે.
તો પાટી ન હોય કાંઈ નહીં. હાલો હવે ખુશી સમજતી નથી. અને મારે છે ને કપડાં હજી બાકી છે હકેલવાના, ઘડી પાડવાની. હાલો કપડાં હકેલી નાખું એટલા છે. હાલો બસ હાલો ફટાફટ એને છે ને તૈયાર કરી દઉં ખુશીને. અને ઘડી ટીવી ચાલુ કરી દો એટલે જોવે, એટલે ફોન નથી દેવાનો, ફોનની નો એન્ટ્રી.
ફોન
હા
ટીવી જોવાનું.
તો એવી જોવાનું. પેલા હાલો તૈયાર કરી દો, આ કપડાં બધા હકેલી નાખું. આમ જો વાળી નાખો સૂનો, જો ફેમિલી જો સૂનો આ ખુશી ઉખડ નાખે અહીંથી બધોય સૂનો ઉખડી નાખ્યો એણે. કાંઈ હારું નથી રહેવા દેતી હો તું મને. કાંઈ નાનો વીડિયો બનાવી રહ્યો, કરી નાખું બધું કામ.
મારી મમ્મી વીણવા મળી છે મકાઈ.
મકાઈ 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 વીણું છું હું છે ને, અમારે કાર્તિકને નિખિલને ઢોકળા ખાવાના છે ને એટલે આ દાળ આપણે છે એ હેમી કરવાની છે એટલી.
જો
અને બીજી હેમી કરી નાખી કા કાર્તિક?
હા
દાળ હેમી કરી નાખી છે ને હવે એટલી મકાઈ હેમી કરવાની રહેશે. અને પછી સરસ મજાનું ઢોકળાનું દળાઈ આવવાનું છે અને છોકરાને ઢોકળા ખાવા કા, એટલે ઢોકળા બનાવી દેવી બધાને.
હા
અને આ હમી કરીને આ દાળ અંદર નાખવાની છે એટલે એટલી બધી જ નાખવાની હો, થોડીક જ નાખવાની છે એટલે ઢોકળા મસ્તીના થઈ જાય. મસ્તીની જે મકાઈ છે ને દેહમાં જ લાવ્યા હતા કામ કાર્તિક?
હા હા, લાવ્યા હતા, દેહમાં જ લાવ્યા હતા.
હા દેહમાંથી લાવ્યા હતા મકાઈ. આમ જો આવા કાણા વાળા હોય ને વીણવા પડે કાણા વાળા, એટલે આમ જો
હા
દાંત કાઢે એ મને છે ને હમું કરવા લાગે છે અને હજી છે ને બધું કામ કરવાનું બાકી છે કાકાને બાકી છે ને?
હા. હા, બાકી છે.
કાંઈ ના, હાલો બધું કામ કરી નાખીને વીડિયો લેવાનો છે એન્ડ કા.
હા.
હાલો તો એન્ડ લઈ લેવી ને.
હા, લે.
તો ફેમિલી, મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી, બાય બાય.